D N T V, a leading local news channel of Vadodara.
માંજલપુર વિસ્તારમાં પાણીની લાઇનની જોડાણની કામગીરી શરૂ કરવામાં આવી છે, જેથી માંજલપુર વિસ્તારમાં રહેતા પચાસ હજારથી વધુ લોકોને બે દિવસ પાણી નહીં મળે. વડોદરા શહેરમાં પાણી પુરવઠા શાખા દ્વારા માંજલપુર વિસ્તારમાં પાણીની ડિલિવરી લાઇનના જોડાણની કામગીરી શરૂ કરવામાં આવી છે, જેને કારણે લાલબાગ કમાન્ડ વિસ્તારના પચાસ હજાર લોકોને આજે અને આવતીકાલે પાણી વિતરણ કરવામાં નહીં આવે. બે દિવસ લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડશે. લાલબાગ બ્રિજ પાસે તથા માંજલપુર શ્રેય સ્કૂલની સામે પાલિકા દ્વારા જોડાણની કામગીરી કરવામાં આવી રહી છે, ત્યારે સાંજે અને બુધવારે સવારે પાણી વિતરણ કરવામાં નહીં આવે. આ ઉપરાંત બુધવારના રોજ સાંજના સમયે વિતરણ કરાતું પાણી મોડેથી ઓછા સમય માટે અને ઓછા પ્રેશરથી આપવામાં આવશે. વડોદરા મહાનગરપાલિકાના એડિશનલ સિટી એન્જિનિયર અમૃત મકવાણાએ જણાવ્યું કે વારંવાર પાણીની લાઇન લીકેજ થતી હોવાથી અહીં પાણીની નવી લાઇન નાખવામાં આવી છે, જેના તમામ કનેક્શન ટ્રાન્સફર કરવામાં આવી રહ્યા છે, જેથી પાણી કાપ જાહેર કરવામાં આવ્યો છે અને જેના પગલે પચાસ હજાર લોકોને તેની અસર થશે.
એમાં આ શ્રેયસ સ્કૂલ પાસે જે લાલબાગથી પાણીની જૂની જે લાઈન છે છસો એમએમ ડાયાની, એનાથી માંજલપુર વિસ્તારમાં પાણી આપવામાં આવે છે. વર્ષો જૂની લાઈન છે અને એમાં વારંવાર લીકેજ થાય છે, જેના લીધે નાગરિકોને પણ મુશ્કેલી થાય છે, પાણી ડિસ્ટર્બન્સ થાય છે, પાણીનો વેડફાટ થાય છે અને આપણા રિસોર્સનો પણ બગાડ થાય છે. એટલે એ કાયમી ઉકેલ આવે એના માટે આપણે એમએસની લાઈન નાખી છે અને એના ઉપર એમએસના જ કનેક્શનો ટ્રાન્સફર કરવાની આયોજન આજે શટડાઉન લીધેલું છે, જેથી પાણીના સમય બાદ કામગીરી શરૂ કરી છે. આજે સાંજે પાણી આપવામાં આવશે નહીં જે વિસ્તારમાં પાણી આપીએ છીએ એમાં, અને આ કામ મોડા સુધી ચાલવાનું છે, એટલે આવતીકાલ સવારે પણ જો વિલંબ થાય તો પાણી મળશે નહીં.
કયા કયા વિસ્તારમાં પાણી નહીં મળે છે?
આ માંજલપુર જે ગામ છે, ગામથી આગળનો જે વિસ્તાર છે સમગ્ર, એ સમગ્ર વિસ્તારમાં નહીં મળે.
સંપૂર્ણ કામગીરી કેટલા કેટલા સમયમાં પૂરી થશે?
અમારું આયોજન છે ત્રણથી ચાર ટીમો રાખેલી છે અને એક સાથે કામો કરશે, એટલે લગભગ અગિયાર વાગ્યા સુધીમાં પૂર્ણ કરવાનું આયોજન છે.
ઓકે.